વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ ગુરુ જ્ઞાન શાળાની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ 6 વિષય ગુજરાતી એટલે કે આપણો પલ્લાસ વિષય, એની અંદર મિત્રો જે નવી પાઠ્યપુસ્તક છે 2024 આધારિતની, એની અંદર પ્રકરણ 4 જે છે કે દ્રષ્ટિ પારની સૃષ્ટિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ. તો વિડીયોને તમારે મિત્રો સ્કીપ કર્યા વગર છેલ્લે સુધી પૂરેપૂરો જોવાનો છે અને વિડીયોને જો હજુ સુધી લાઇક ના કરી હોય તો લાઇક કરી દેવાની છે અને મિત્રો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરી તમારા બીજા મિત્રો સુધી પણ આ ચેનલને શેર કરવાની છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે સ્વાધ્યાયની શરૂઆત સ્ટાર્ટ કરીએ. તો પહેલો છે વાતચીત. તો મિત્રો વાતચીતમાં એવું હોય છે કે તમને જે પ્રશ્નોના જવાબ આપ્યા હોય છે એ તમારે પ્રશ્નોના જવાબ જાતે વિચારીને લખવાના હોય છે. અહીંયા ખાલી તમને સમજવા ખાતર પ્રશ્નોના જવાબ આપેલા છે, તમારે સમજીને લખવાનું છે. પહેલો છે કે તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી અને શાની? તો તમને જે નવાઈ લાગી હોય અને શેના રીતે નવાઈ લાગી એ પણ તમારે લખવાનું છે. નેક્સ્ટ આગળ વધીશું તો બીજો છે કે બીજા ગ્રહો પર જીવો હોય તો કેવા હોઈ શકે, તમારા વિચારો કહો. નેક્સ્ટ આગળ વધીશું પ્રશ્નો તરફ. તો ત્રીજો છે કે છોટુની જગ્યાએ તમે હોત તો શું કર્યું હોત? તો છોટુની જગ્યાએ અમે હોત તો નિયંત્રણ બોર્ડની પેનલ પરનું લાલ બટન ન દબાવ્યું હોત. નેક્સ્ટ આગળ વધીશું તો ચોથો છે કે તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો ને શું કહેશો? એ પણ તમારે સંપૂર્ણ જવાબ લખેલો છે, તમે તમારી રીતે પણ જવાબ લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું તો પાંચમો પ્રશ્ન છે કે આ ઘટનાના વાસ્તવિક લાગે છે કે કાલ્પનિક કેમ? તો એ આપણે સંપૂર્ણ જવાબ સમજાવવાનો છે, તો એનો પણ સંપૂર્ણ જવાબ લખેલો છે. તો આપણે હવે નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. તો આગળ છે છઠ્ઠો કે કોઈ વાહન ધરતી પર ચાલતું ન હોય, ન આકાશમાં ઉડતું હોય કે ના પાણીમાં તરતું હોય તેવું વાહન હોય વિચારો. તો આમ તો એવું વાહન હોવું શક્ય નથી, પરંતુ સબમરીન એક એવું વાહન છે કે જે ધરતી પર નથી ચાલતું, આકાશમાં પણ નથી ઉડતું અને પાણીમાં પણ નથી તરતું, પરંતુ તે પાણીની અંદર ઘણા ઊંડે ફૂટ ઊંડે ચાલે છે. સાતમો છે તમારા માતા પિતા કે વડીલો તમને કેવી સાવચેતી રાખવા સલાહ આપે છે? તો એનો પણ સંપૂર્ણ જવાબ લખેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. નેક્સ્ટ આગળ વધીશું કે પાઠમાં છોટું કેટલી વાર તને વાક્યમાં પપ્પા નહીં માનવું હતું સુધીની વાર્તા વાંચો અને પ્રશ્નના જવાબ એક શબ્દમાં જવાબ આપો. તો મિત્રો જે તમારે પેરેગ્રાફ આપેલો છે એ વાંચીને પ્રશ્નના જવાબ લખવાના છે. પહેલો છે કે ભોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? તો આવશે ખાસ વ્યક્તિઓને. બીજો છે છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો પોતાના પપ્પા જેવું. ત્રીજો છે નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિના ફોટા પાડે છે? તો આવશે શંકાસ્પદ પરિસ્થિતિના. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે કે છોટુનો પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો આવશે કૃત્રિમ વાતાવરણમાં. પાંચમો છે માણસ સ્પેસ સૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? તો આવશે મૃત્યુ થાય માણસનું.
ત્રીજું છે કે વાર્તા અનુસાર આ ફકરામાં કઈ વાતો સાચી નથી તે ઓળખો અને તેના પર લીટી કરો. તો આપણું અવકાશયાન મંગળ ગ્રહ પર ઉતર્યું, પૃથ્વી પરના કંટ્રોલ સેન્ટરના વિજ્ઞાનીઓ. તો તમારે જે પાઠ્યપુસ્તકના સ્વાધ્યાયની અંદર પેરેગ્રાફ આપેલો છે એ વાંચીને જવાબ નીચે જોઈ શકો છો. અંડરલાઇન કરીને લખેલો છે સંપૂર્ણ જવાબ, જે તમે વિડીયો સ્ટોપ કરી વાંચી સમજી લખી શકો છો. આગળ વધીશું તો મિત્રો, આગળ વધતા પહેલાં ધોરણ 6ના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર કરેલા છે, જે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે અને અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને આપેલી છે. ચોથું જોઈએ, નજીકના અર્થવાળા શબ્દો પર ગોળ કરો. તો મિત્રો, અહીંયા ગોળ નથી કરેલું પણ નીચે લાલ કલરથી દર્શાવેલું છે, તમારે ગોળ કરવાનું છે. કટોકટી તો વધારે મુશ્કેલ સમય. બીજો છે રજ માત્ર તો થશે જરાક. નેક્સ્ટ ત્રીજો છે વસાહત તો થશે રહેવા માટેની જગ્યા. ચોથો છે યથાસ્થાન તો થશે જ્યાં હોય ત્યાં. નેક્સ્ટ આગળ વધીશું, પાંચમો છે જીવન સૃષ્ટિ તો થશે સજીવોનું સહજીવન. નેક્સ્ટ છઠ્ઠો છે વહારે આવવું તો આવશે મદદ કરવી. નેક્સ્ટ આગળ વધીશું, સાતમો છે કે નિરીક્ષણ તો આવશે ધ્યાનથી જોવું. હવે છે કે અ અને બ સાથેની જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. તો મિત્રો, નીચે જે તમને કોષ્ટક આપેલો છે, ઉદાહરણ પણ આપેલું છે, તો એવી રીતે તમારે અ અને બ જોડવાના છે. તો પહેલો છે જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તે, તો એની સામે આવશે એફ, તે ચંદ્ર પર અવકાશમાં જઈ શકે છે. બીજો છે અવકાશયાન પર કાબુ, તો આવશે બી, નિયંત્રણ કરની મદદથી રખાય. ત્રીજો છે કાર્યક્રમ પૂરો થતાં બધી સામગ્રી, તો આવશે ડી, યથાસ્થાને મૂકવામાં આવશે. ચોથો છે વસાહતોનો રજ માત્ર પુરાવો, તો થશે નુકસાનકારક સાબિત થઈ શકે. પાંચમો છે જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર, તો આવશે ભયસૂચક ઘંટડી મૂકેલી હોય છે. છઠ્ઠો છે સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે, તો આવશે એ, સિક્યુરિટી પાસ જરૂરી હોય છે. સાતમો છે પાયલટ બનવા માટે, તો આવશે ઈ, વિમાનના તંત્રજ્ઞ થવું જરૂરી છે. નેક્સ્ટ આગળ વધીશું, છઠ્ઠો છે કે ઉદાહરણ મુજબ શબ્દો બનાવો. ઉતરાણ તો થશે ઉતરવું, યા તો મિત્રો લખાણ તો થશે લખવું. નેક્સ્ટ ચડવું આપેલું છે તો મિત્રો આવશે ચડાણ. વહેતું આપેલું છે તો આવશે વહેણ. ચોથો છે દબાણ તો થશે દબાવવું. પાંચમો છે ખેડવું તો થશે ખેડાણ. છઠ્ઠો છે લંબાવવું તો થશે લંબાણ. નેક્સ્ટ આગળ વધીશું, સાતમો છે ધોવાવું તો થશે ધોવાણ. હવે જોઈએ સાતમો, નજીકના અર્થવાળા વિકલ્પ સામે રાઇટની નિશાની કરો. પહેલો છે સામાન્ય માણસોને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો ત્યાં, તો પહેલો જે છે સાચું છે કે રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી. નેક્સ્ટ આગળ વધીશું, બીજો કે નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિઓની સૂચના આપી કારણ કે, તો આવશે બીજો, નાનો છોકરો ત્યાં હતો. જોઈએ ત્રીજો કે મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે કારણ કે, તો એની અંદર આવશે બીજા નંબરનો કે ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. ને પ્રાણવાયુ કયો છે એ તમારે કોમેન્ટ બોક્સની અંદર જણાવવાનું છે કે આપણો પ્રાણવાયુ કયો છે.
નેક્સ્ટ આગળ વધીશું. આઠમો પ્રશ્ન કે પ્રશ્નોના જવાબ લખો. એમાં પહેલો, છોટુ માટે ભોયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો કારણ કે સામાન્ય માણસો માટે ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી. કેટલીક નક્કી કરેલી વ્યક્તિઓને બાદ કરતા બાકીના માટે ત્યાં જવાની બંધી હતી. ત્યાં જવા માટે ખાસ પ્રકારના સ્પેસ સૂટ, બૂટ પહેરવા પડે. ત્યાં જવા માટે ખાસ તાલીમ લેવી પડે. ત્યાં અત્યંત ઠંડી પણ હોય છે. વળી છોટું તો બાળક હતો. આમ આ કારણોસર છોટું માટે ભોયરામાં જવાનો પ્રતિબંધ હતો. નેક્સ્ટ બીજો જોઈએ કે મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે? તો મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે ખાસ સ્પેસસૂટ પહેરવું પડે, કારણ કે મંગળ પર પ્રાણવાયુ નથી, તો સ્પેસસૂટમાંથી શ્વાસ લેવા માટે પ્રાણવાયુ મળી રહે તેવી વ્યવસ્થા કરેલ હોય છે. વળી ત્યાં અતિશય ઠંડી હોય છે, તો તેનાથી બચવા માટે પણ સ્પેસસૂટ જરૂરી હોય છે. ત્યાંની સપાટી પર ચાલવા માટે ખાસ પ્રકારના બૂટ પહેરવા પડે અને હરવા ફરવા માટે પણ તાલીમ લેવી પડે. ત્રીજો છે, મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે કારણ કે યંત્ર વિદ્યાની સહાયતાથી જમીનની નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે અને તેને માનવ વસાહતને યોગ્ય બનાવવામાં આવ્યું છે. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને લોકોનું જીવન સરળતાથી ચાલે તે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો કે મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તો મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે માહિતી આપે છે કે તેમને અવકાશમાં જ નકામા બનાવી દઈએ, નીચે ઉતરવા હોય તો તે માટેના યંત્રો આપણી પાસે નથી, પરંતુ જો તે પોતાની મેળે નીચે ઉતરી આવે તો પછી તેને નકામા બની દેવાની સામર્થ્ય આપણી પાસે નથી. મને મળેલી માહિતી મુજબ આ યાનની અંદર માત્ર યંત્રો જ છે, કોઈ જીવ નથી. પાંચમો છે, મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાન નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? તો મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાન નકામું બનાવવામાં એ જોખમ લાગે છે કે યાન નકામું થતાની સાથે જ તેને મોકલનાર વૈજ્ઞાનિકોના અસ્તિત્વની ખબર પડી જાય. છઠ્ઠો છે, વાઇકિંગ 1 પર શા માટે આવે છે, તેનું શું પરિણામ આવે છે? તો વાઇકિંગ 1 મંગળ પર ત્યાંની માટીના નમૂના એકઠા કરી તેના પરથી મંગળ પર જીવન સૃષ્ટિ છે કે નહીં તેનો અભ્યાસ કરવા માટે આવે છે. તેનું પરિણામ શૂન્ય આવે છે, કારણ કે મંગળ પર જીવન સૃષ્ટિ હોવાનો રજમાત્ર પુરાવો પૃથ્વી પરના વૈજ્ઞાનિકોને સાંપડ્યો નહીં. નેક્સ્ટ જોઈએ સાતમો, તમે પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સમિતિ હોત તો વાઇકિંગ 1ના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? મિત્રો, સંપૂર્ણ જવાબ આપેલો છે, તમારે વિડીયો સ્ટોપ કરીને લખતા રહેવાનું છે.
આઠમો જોઈએ, આ વાર્તાના આધારે મંગળ વિશે 5 વાક્યો લખો. તો મંગળ ગ્રહ વિશે પહેલો છે, મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી. બીજો, મંગળ એ અત્યંત ઠંડો ગ્રહ છે. ત્રીજો, મંગળ ગ્રહ પર જવું હોય તો ખાસ પ્રકારનું સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે. ચોથો, મંગળ ગ્રહની સપાટી પર ચાલવા માટે પણ તાલીમ લેવી પડે. પાંચમો, આપણા વૈજ્ઞાનિકોએ મંગળ પરની જીવનસૃષ્ટિની શક્યતાઓ તપાસવા માટે અવકાશયાન મોકલ્યું હતું અને માટીના નમૂના લીધા હતા અને તેના પરથી જાણવા મળ્યું કે મંગળ પર જીવનસૃષ્ટિ નથી. નેક્સ્ટ આગળ વધીશું વિડીયોમાં. નવમો છે, વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. તો તમને આપેલું છે જે પ્રશ્નો, એનો હવે આપણે ઘટનાક્રમમાં ગોઠવીએ. તો પહેલું વાક્ય આવશે કે મંગળ પરના વૈજ્ઞાનિકો પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. બીજું આવશે, મંગળ પરના વૈજ્ઞાનિકો આવેલા અવકાશયાનને છંછેડતા નથી. ત્રીજું આવશે, વાઇકિંગ 1 મંગળ પર ઉતરાણ કરે છે. ચોથું આવશે, છોટુની ભૂલથી વાઇકિંગ 1 યાનનો હાથ ખોટકાય થાય છે. પાંચમું આવશે, નાસાના વૈજ્ઞાનિકોને લાગે છે કે વાઇકિંગ 1નો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. છઠ્ઠો છે, યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. સાતમો છે, પૃથ્વી પરના વૈજ્ઞાનિકો જાહેર કરે છે કે મંગળ પર જીવન સૃષ્ટિ નથી. નેક્સ્ટ આગળ વધીશું. દસમો છે, વિરામ ચિહ્નોને ધ્યાનમાં લઈને વાક્યો આરોહ અવરોહથી વાંચો. મિત્રો, તમારે વાક્ય વાંચવાના છે જે તમને આપેલું છે સંપૂર્ણ. નેક્સ્ટ આગળ જઈશું વિડીયોમાં. 11મો છે કે વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો, તે માટે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. માહિતીમાં હોય પૂર્ણ વિરામ, આનંદની ખુશી, પ્રશંસા, દુઃખ, મૂંઝવણ, આશ્ચર્ય જેવા ભાવ માટે ઉદ્ગાર ચિહ્ન. તો અર છોકરું પડી ગયું, તો દુઃખ કે આઘાત પ્લસ માહિતી. બીજો છે, અમે પ્રવાસ જવાના છીએ, તો આ મિત્રો માહિતી દર્શાવે છે આ. ત્રીજો છે, કંઈ ખબર જ નથી પડતી ને, તો આ મૂંઝવણ છે. ચોથો છે, મારા ઘરે મહેમાન આવ્યા છે, આ માહિતી છે. પાંચમો છે, આહા આવ્યું વેકેશન, તો આ આશ્ચર્ય અને ખુશીનો ભાવ દર્શાવે છે. છઠ્ઠો છે, અરે વાહ તું તો બહુ મીઠું મીઠું ગાય છે, તો આ પ્રશંસા અને આનંદનો ભાવ છે. સાતમો છે, સુપ્રભાત, હું મજામાં છું, તો આ માહિતી છે. આઠમો છે, ઓહ મને આજે ખબર પડી, તો આ આશ્ચર્ય પ્લસ માહિતી. બારમો છે, આપેલા વાક્યમાં સૂચવ્યા પ્રમાણેની નિશાની કરો. જો ક્રિયા અગાઉ થઈ ગઈ હોય, તમને જે નિશાનીઓ આપેલી છે એ કરવાની છે. તો જોઈ શકો છો સંપૂર્ણ નિશાનીઓ કરેલી છે. તો મિત્રો બીજું કાંઈ નથી, ભૂતકાળ, ભવિષ્યકાળ અને વર્તમાનકાળ તમારે દર્શાવવાનો છે. સંપૂર્ણ જવાબ આપેલા છે. નેક્સ્ટ આગળ તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણું સ્વાધ્યાય પૂરું થાય છે. વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરીને જજો. ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.